ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
સંત લુકના ગ્રંથમાંથી પાઠ, 16મો અધ્યાય, કડી 19થી 31. શ્રીમંતનો ધર્મ. એક શ્રીમંત હતો. તે મખમલના વસ્ત્રો અને ઝીણામાં ઝીણી મલમલ પહેરતો અને રોજ ભારે દબદબાથી જાફત ઉડાવતો. તેના આંગણામાં લાઝરસ નામે એક ગરીબ માણસ પડી રહ્યો હતો. તેને આખે શરીરે ઘારા પડેલા હતા. એ શ્રીમંતના ભાણામાંથી પડેલી એઠવાડથી પેટ ભરવા તે તલસતો હતો. કૂતરા સુદ્ધા આવીને તેના ઘારા ચાટી જતા હતા. હવે બન્યું એવું કે ગરીબ માણસ મરી ગયો અને દેવદૂત તેને અબ્રાહમ પાસે લઈ ગયા. પેલો શ્રીમંત પણ મરી ગયો અને તેને દફનાવવામાં આવ્યો. નરકમાં ઘોર યાતના વેઠતા વેઠતા ઊંચે જોયું તો તેણે દૂર અબ્રાહમને અને તેની પાસે લાઝરસને જોયો. તે મોટેથી બોલી ઉઠ્યો, પિતા અબ્રાહમ, મારા ઉપર દયા લાવો અને લાઝરસને મોકલો કે તે પોતાની આંગળીનું ટેડું એ પાણીમાં બોળીને મારા જીભને ઠારે, કારણ હું આ જ્વાળામાં રીબાઈ રહ્યો છું. પણ અબ્રાહમે કહ્યું, બેટા, જીવનમાં તને સુખ જ સુખ મળ્યા હતા, તેમ લાઝરસને દુઃખ જ દુઃખ મળ્યા હતા, તે તું યાદ કર. હવે અહીં એને સાંત્વન મળે છે અને તું રીબાય છે. એ ઉપરાંત તારી અને અમારી વચ્ચે એક મોટી ખાઈ રહેલી છે, જેથી અમારી બાજુએથી કોઈ તારી બાજુ આવવા ઈચ્છે તો ન આવી શકે, અથવા તારી બાજુએથી કોઈ અમારી બાજુ આવવા ઈચ્છે તો તે ઓળંગી ન શકે. ત્યારે તેણે કહ્યું, તો પિતાજી, તમે તેને મારા બાપને ત્યાં મોકલો. મારે 5 ભાઈઓ છે. એ જઈને તેમને બધી વાત કહીને ચેતવે, નહીં તો તેઓ પણ આ યાતનાભર્યા સ્થાનમાં આવશે. પણ અબ્રાહમે કહ્યું, એ લોકો પાસે મોશે અને પૈગંબરો છે જ, તેમનું સાંભળે. પણ તેણે કહ્યું, ના ના પિતા અબ્રાહમ, એના કરતાં મૃત્યુ પામેલામાંથી જો કોઈ તેમની પાસે જાય તો એ લોકો પશ્ચાતાપ કરશે. અબ્રાહમે જવાબ આપ્યો, જો તેઓ મોશેનું અને પૈગંબરોનું નહીં સાંભળતા હોય તો મૃત્યુ પામેલામાંથી કોઈ સજીવન થાય તો એ તેઓ સમજવાના નથી. આ પ્રભુની વાણી છે. પ્રભુમાં મારા વાલા ભાઈઓ તથા બહેનો, આજના વાંચનમાં આપણે જોયું એક શ્રીમંત હતો જેણે તેનું આખું જીવન મોજ શોખ અને ખાનપાનમાં વિતાવ્યું, અને એક ગરીબ પીડાતો માણસ હતો કે જેને બીમારીથી પીડાતો હતો, પણ એનું આખું જીવન દુઃખમાં ગયું. અને મરણ પછી એ શ્રીમંત માણસ નરકમાં રીબાતો હતો અને એ ગરીબ માણસ કે જે આખું જીવન એના દુઃખથી પીડાયો છે તે અબ્રાહમ પાસે સ્વર્ગમાં હતો.
તો આનાથી આપણને એ વસ્તુ જાણવા મળે છે કે પ્રભુ શું કહેવા માંગે છે. પ્રભુ આપણને એમ કહે છે કે તમે જે લોકો દુઃખમાં છે, જે લોકો પીડાય છે, એ લોકોની મદદે આવો, એ લોકોને મદદ કરો. જે સ્વર્ગનું સુખ છે એ અહીંયા જ ધરતી પર પણ છે, પણ આપણને એ વસ્તુ જોવી પડે, આપણે સામેથી એ વસ્તુને સ્વીકારવી પડે. જો આપણને દુઃખ આવે તો આપણે એનાથી ડરવાનું નથી, નાસીપાસ નથી થઈ જવાનું એ દુઃખથી, પણ આપણે એ વસ્તુ વિચારવાની છે કે આમાં પર પ્રભુની કંઈક ઈચ્છા હશે અને પછીથી આપણને એનું સુખ મળવાનું જ છે. અને જો આપણી પાસે સુખ હોય, આપણી પાસે બધી વસ્તુઓ હોય, તો જેને જરૂર છે, જે જરૂરમાં છે તેને આપણે એ બધું આપવું જોઈએ. આપણે પ્રભુના માર્ગે ચાલવું જોઈએ. અને જે રીતે આપણને આ તપઋતુમાં બધું જાણવા મળે છે, તો મારા વાલા ભાઈઓ બહેનો, આપણે આ તપઋતુ કાળ દરમિયાન બને એટલા લોકોની મદદ કરવી જોઈએ, થાય એટલા પ્રભુના કાર્યો કરવા જોઈએ. કારણ આપ જેવો પ્રભુએ કહ્યું છે કે તમે જો મારા માર્ગે ચાલશો તો સ્વર્ગનું સુખ તમને અહીં જ મળશે. અને જે લોકો પ્રભુના માર્ગે ચાલે છે તે લોકોને ભરપટ્ટે જીવન મળવાનું છે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.